નમસ્કાર. આજે આપણી સાથે અમદાવાદના એક મહંત શ્રી મોહનદાસજી બાપુ આપણી સાથે છે, જે કટ્ટર હિન્દુવાદી છે. આજે એમની સાથે વાત કરવી છે હિન્દુત્વ વિશે. તો આપણે સાંભળીએ મહારાજશ્રીને શું કહેવું છે એમનું હિન્દુત્વ વિશે. અત્યારનો જમાનો છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ આક્રમણ કરી રહી છે, ત્યારે આ હિન્દુત્વ, એકત્રીસમી ડિસેમ્બર આવી રહી છે, લોકો દારૂના નશામાં મસ્ત થવા જઈ રહ્યા છે, ત્યારે આપ શું કહો છો આ હિન્દુત્વ?
આ એકત્રીસ ડિસેમ્બર તો વરસમાં એકવાર આવે છે, પણ એનું હવે તો એકત્રીસ દિવસ ડિસેમ્બર દરરોજ દર મહિના ઓર કાયમની થઈ ગઈ છે. આજે જે યુવા પેઢી છે, દીકરા દીકરીઓ, અહીં ગામડાઓ તો ઠીક છે, કેમ કે માતા પિતા ગામની રહેણી કરણી આજ શુદ્ધ છે, પણ સિટીઓનું જે વાતાવરણ યુવા પેઢી માટે બહુ ખરાબ છે. સવાર રાત્રે બે બે વાગે સુધી છોકરાઓ છોકરીઓ રખડે છે. પહેલા હું માનું છું કે શરૂઆતમાં માતા પિતાઓની કંઈ ને કંઈ સ્નેહ, પ્રેમ ખોટો નથી. માતા પિતા સંતાનને પ્રેમ ન કરે તો કોને કરે? એ બરાબર છે. પણ એ યુવા ધન જ્યારે મોટો થઈ જાય છે તો કંટ્રોલ પ્રેમનો, માતા પિતાનો પ્રેમ હોય, સ્નેહનો ગેરઉપયોગ કરે છે. હું જો ઘણી ઘણી વાર જોઉં છું કે માતા પિતા એનેથી થાકેલા આવે ઓર આ બાજુ ઘેરે આવે, આ બાજુ એ લોકો નીકળી જાય છે બહાર ફરવા માટે. રાત્રે બે વાગે આવે, ત્રણ વાગે આવે, આખી રાત ભાઈબંધો મેં ફ્રેન્ડ સર્કલમાં રખડે છે. હવે જે આ વિચાર કરો કે પચીસ વર્ષ પહેલા, દસ પહેલા આટલું બધું ડ્રગ પકડાવતો નહીં હતો. હવે કોઈ આ ન્યૂઝ વાંચો આપ યા મોબાઈલમાં યા ટીવીમાં, કેટલો ડ્રગ પકડાય છે. આ ડ્રગ પકડાવાનું આવે છે, કોઈ ઇસ્તેમાલ કરે છે, ખાય છે તોય આવે છે. એક પ્રકારનો એ વિદેશી ઓર આપણા જે ભારત વિરોધીઓનો એ પ્લાનિંગ છે ઓર એમનો ટાર્ગેટ છે કે યુવા યુવાધનને નશાયુક્ત કર દો, વ્યસન में ફસાઈ દો ઓર વિલાસતા में વસાવી દો, એનેથી દેખો એની ઉન્નતિઓ વિકાસ થાય નહીં. દરેક છે પણ નહીં, પણ આમે માનો કે પચીસ હિન્દુઓ પણ આપણે સનાતન ધર્મના વિરોધમાં યુવા પેઢી જાતી રહે તો કેટલો બધો નુકસાન કોને છે? સનાતન ધર્મ ઓર હિન્દુઓને. એટલે સૌથી પહેલે માતા પિતાને થોડો સંતાનને પ્રેમ સ્નેહ કરો, પણ સ્નેહને સાથે આટલું બધું સ્નેહ ન ખોવાઈ જાઓ કે મારો છોકરી બેબીની બહેનપણી કોણ છે એ પણ તપાસ કરી લેવું જોઈએ. આબુ માઉન્ટ આબુ યા અંબાજી દર્શન કરવા ગઈ છે કે ક્યાં ગઈ છે, કોને સાથે ગઈ છે, તો એકવાર એમનો માતા પિતાનો અધિકાર બને છે કે પુત્રી ક્યાં જાય છે, કોણ બહેનપણી છે, એ ચકાસણી કરીને બહેનપણી ઓર સંબંધ જોડવું જોઈએ.
મહારાજજી, અત્યારે જે છે એક નાની એક કહેવત લોકોમાં આવી ગઈ છે કે નાનું કુટુંબ સુખી કુટુંબ, તો આવી બાબતમાં આપ શું કહેશો?
નાનું કુટુંબ સુખી કુટુંબ સુખી નથી, દુખી કુટુંબ. જેને એક પુત્ર હોય, એક પુત્રી હોય, એક પુત્ર આપણે પરિવાર પરિવારના વિરોધમાં ગયો, આવારા થઈ જાય, માતા પિતાને સન્માન ન કરતો હોય, કુટુંબનું સન્માન ન કરતો હોય, સમાજનો સન્માન ન કરતો હોય, મૂળ એક આવારા થઈ ગયો હોય. અગર બીજો ત્રીજો ચાર પુત્ર હશે તો બે તો સારા નીકળશે કે માતા પિતાને હાથ પકડીને કથા મંડપો મંદિર સુધી ઓર ઘરે એની સેવા કરશે. એટલે ચાર પુત્ર જે અમારે આદ અનાદથી પાંડવો, પાંડુ મહારાજને પાંચ પુત્ર હતા, માં કુંતી છ પુત્રોની માં હતી. કારણવશ કરણનો ત્યાગ કરેલો હતો સમાજની મર્યાદામાં ને લીધે, તો પણ કેટલો દેખો અફસોસ એમને થયો. ભગવાન શ્રી રામ દશરથ મહારાજ ચાર પિતાના ચાર પુત્રોના પિતા હતા. તો સહેજ આપ વિચાર કરજો કે જો રામ એકલા હોય, માં કે કઈ વનવાસ આપે ઓર રામ એકલા વનવાસ में જાય, દશરથજી મહારાજનો મરણ થઈ જાય, તો રાજ રાજા વિના રહે, બીજા રાજના ચડાઈ કરીને અયોધ્યાને ઉપર કબજો જમાઈ શકતો હતો. એટલે ચાર પુત્ર દશરથ મહારાજને હતા, બે વન में ગયા, બે અયોધ્યાની સેવામાં ઓર વ્યવસ્થા में રહ્યા. એટલે આજે માનતા છે ખોટી છે. એક દિવસ હિન્દુઓનો આ જે પદ્ધતિઓ એને સ્વીકાર થયા એનો પતન થવાનો છે. કેમ પતન થવાનો છે? કે એક છોકરી હોય, એક છોકરો હોય, સંસારિક જે વ્યવહાર ઓર જે આપણા નાતાઓ સંબંધ છે, જેને ત્યાં એક છોકરો હશે, બહેન ના હોય, તો રક્ષાબંધનને દિવસે બહારના જયારે એના ભાઈબંધો રાખી બંધાઈને નીકળશે તો ખાલી હાથ જોઈને એને માતા પિતાને અફસોસ છે, પશ્ચાતાપ કરે. કદાચ ભાઈ નથી, બહેન એક એક દીકરી હશે, રક્ષાબંધનને દિવસે ભાઈ ભાઈ બીજના દિવસે બધા ભાઈઓ પોતાની બહેનને ત્યાં જેમતા જેમવા આવતા હોય વિજયનો તિલક કરાવવા આવતા હોય, રક્ષાબંધન કરાવવા આવતા હોય, જે દિવસે બહેનને ભાઈ ના હોય તો રાખી કોને બાંધો? અમારે ત્યાં સંબંધ કેટલા છે? બેન, ભાઈ, મામા, મામી, ફોઈ, ફુવા, નાના, નાની, એટલા એક કેટલા એક એક પચાસ સો ઘરનો તો આપણો કુટુંબ થઈ જાય છે, કુટુંબ થઈ જાય છે. એટલે અમારે આ હું પદ્ધતિ સ્વીકારતો નથી. આ સનાતન ધર્મ હિન્દુઓનો વિનાશ કરવા માટે, લગમતીમાં લાવવા માટે આ પ્રયત્નો ચાલુ છે. હિન્દુઓને એકદમ એનો વિરોધ કરવો જોઈએ. જ્યારે એક છોકરો હશે, સરહદ ઉપર નહીં મોકલે, મિલિટરીમાં નહીં મોકલે, પોલીસમાં નહીં મોકલે, કલેક્ટર નહીં બનાવે, ડીપ કોઈ અધિકારી નહીં બનાવે, ત્યારે અધિકારી ડીએસપી કોણ બનશે? આપણા ધર્મી બનશે. સરહદ ઉપર કોણ હશે? મુસ્લિમ હશે, મિલિટરીનું જવાન. જ્યારે પાકિસ્તાનને આવું હશે, જાવું હશે, ખુલ્લી છૂટ એને મળવાની, કેમ કે તમે મારા ભાઈ છો. એટલે આ પદ્ધતિ ખોટી છે, એને હું નથી હું નથી સ્વીકારતો. દરેક હિન્દુઓને નહીં સ્વીકારવું જોઈએ. આમાંથી વિશ્વ હિન્દુ પરિષદને હું ધન્યવાદ આપું છું, આરએસએસને ધન્યવાદ આપું છું કે આજે આટલી બધી જાગૃતિથી લોકો મહેનત કરી રહ્યા છે, તો પણ હિન્દુ પ્રજા એવી છે કે બહુ ઓછો મનન કરી છે, ભગવાન ભરોસે છોડે છે ઓર ભવિષ્યનો વિચાર કરે છે. ભવિષ્યનો વિચાર કરો તો એ વિચાર કરો કે મારે બે પુત્રી બે પુત્ર હોય, ત્રણ પુત્રી એક પુત્રી હોય, આ વિચાર કરવા જેવું છે.
મહારાજજી, આપનો ખૂબ ખૂબ આભાર. જોતા રહો Bhadko. રોજ નવી વાત નવા વ્યક્તિ સાથે કરાવીશું.